જોજે મારી માની સગણ, આ મારો બેટો આ રૂપસો અને આ બાજુ આ તખલો, બે જણા મારા બેટા હેતર વેસી વેસી વેસીને થાસી જાય. આ જોજે પાતરી લીટી દાંતરના લીટી જેવો કઈ નાખ્યો હેઠો. પણ આ તો મારી માની સગણ પારકા ગામમાં જવાનું છે. હમા હેઠ જો ખાલી આમ આઈએ બે ભાઈ બહેનોના આખા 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 વિસ્તારમાં મારો બેટો ડંકો વાગી જાય, પણ મારો ભાઈબંધ થોડો ઠંડો પડે છે. મારો ભાઈબંધ થોડો ઠંડો પડે છે. આજે તો વિચાર છે પારકા ગામમાં જવું છે, ચોરીની ખબર કાઢી આવી છે ને વેવાઈને ભેગો થતા આઈએ બે જણા. અને ના હોય તો વેવાઈ પાછા થોડાક આમ આમ શું પાછા અમુક ખાધા પીધા ઘરના સોપડો કોઠો કરાવે છે. હું વાઘુન લેતો જાઉં અને હોટું મારી માની છોકન પહાણ જોવો કે જવાન છે પારકા ગામમાં. મારી માની છોકન આ તો બોલવો મારે જ જોવે છે અને ભૈટ લઈને ઠોકું હું તો જળબો તોડી નાખું. પણ આ વાઘું થોડો મારા મંદો પડે છે કે આટલા એરિયામાં તો ડંકો હોય, મારા બેનો ડંકો ગમે ચોય જઈએ, પણ મારી માની છોકન ગોઠીએ ના અમે કોઈ શિકાર ઘેર છે કે નહીં હારો.
આ જોક આ બધું મને શોભતું હોય છે, એંડા વેણવાના, લુગડો ધોવાનું ને. ગોમના ડોન છીએ અમે, ગોમના ડોન. ના ના, આજુબાજુના ગોમડામાં જઈ જઈને બધા ધમકી વાળી નહીં આવતા, એની જગ્યાએ એંડા વેણવા મેલ દીધા છે. આ બધું શોભતું હોય કોક આઈને જોવત કી વાઘું શું કરે છે કી નાટક. ના ના ડોશી લે કે વેણ કે
હા, જોર આયો?
જોર નહીં આવી, પણ આ બધું મને ના શોભ કહું છું આપડ્યું.
એ બેઠા બેઠા કોમ કરો રખડ્યા વિના. ના ના, આખો દાડો જેના ને તેના એ જેના ને તેના ચો એટલે કડવા પાન હંગાત રખડી રખડી નકરા ઝઘડા લાવો છો. આ ઉંમરમાં ઝઘડા ના શોભા. કોક એવું મેલ છે ને બોડાનું બોડાનું રિપેર નહીં થાય, હવે ઉંમર જતી રહીએ.
પણ બધું છોડ દીધું તું ઓય શોય રખડવા જવું નહીં, બસ ચોકન બેહી રહી.
હું નહીં મોનતી, એક બેહી રહ્યું હોય તો કોમ કરો, બેઠા બેઠાનું જોર આવે.
આ બધું મને ના શોભ એમ આ બધું કોમ
તે કિલો તેલ ના આવે એટલા વેચીએ તો.
વેચીથી વાતો કરું છું જુદી.
જો કર દે આટલું કોમ ફટફટ. આમ
આવે છે કડવો, જો કડવો આવે છે, મને હંતાઈ જવા દેજે.
પેડ્યા જાવા મોઢો ઉઠાઈને જવણા એમના માટે જ ના નવરો બેઠો હોય.
એ હડો વાઘો શા જો લે હડો તેડું હોય ને.
નહીં ઘેરે તો ઘેર નહીં,
હા શેમ ઘેર જઈ હા હરે જો છે
એ તો જ્યાં બહાર જ્યાં
જ્યાં હું બાજાર તો બોલાવો કે મારા સોળી નહીં જવું છે, બે જણા જતા આઈએ.
નહીં નવરા એટલે બહાર જ્યાં કોમથી.
હા, આમ તો એકણ મેં તો શીરો બનાવવાનું કીધું છે, તો બે જણા માટે બે જણા નોમ દઈ દીધું છે.
તે તો તમે કહી લેજો બે જણાનું તો.
એમાં તો હું પેટ શક પટાડો મારે તે બધું બે જણા ખાઈ લઉં.
નહીં ઘેરે તો બહાર જ્યાં.
હા, કશો વાંધો હડો તને એકલો જઈ આવતા સોળીને જવો તું તે.
હો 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 ચાલો.
હા હડો તને.
જતો રહ્યો કડવો, જતો રહ્યો.
હવ જતા રહે લે, હવે વેણો બેઠા બેઠા.
સારું હે, હવે ચિંતા નહીં. બસ હું તો એ બાપા.
જોન તો જવા નહીં, તમને હંગત લઈ જવા જરૂરી છે?
હા,
હા, એમને જો જવું ઈ તમને લઈ જાય,
એ વાત સાચી છે, શું જવું જ નહીં.
ચોય જવું નહીં, ખોટું તડકાનું મોઢું પડવા.
સાચી વાત છે.
એટલે પારકા માની થઈને મારા ભાઈને સડાવીશ તું? અને ગૂગલ મને તું શું અંતર્યો તો લે?
અવાજ
મને ખબર હોય કે બોર્ડમાં શોખ દબાણો હોય સારું કૂતરાન ગોરી. સોના મને હળો તૈયાર થો, છોડી નહીં જવાનું છે.
બહુ છે ને.
આઈ આયુ એબીસીડી બધી બોલવાનું બસ કઈ નાખ ફેટ ફટાફટ.
એમને પેલી બપોરે દવા ગળવાની તે નહીં જતા.
તે હંગાત લઈ લઈએ બપોરે કોઈ હોય કન ઘેર ગરાય નહીં, કન પેલા ગામમાં નહીં કરે. પણ સ્ટેશન બોધેલું છે કે ડોક્ટર એવું લખાયેલું છે ચિઠ્ઠીમાં કે ઘેર જ દવા કરવાની વાત કરો છો તે?
મારે યાર આવવાનું ના નહીં, પણ તું જોઈન ચો ઝઘડા કરે છે, લડીઓ કરે છે, એટલે કંટાળો આવે છે.
અલ્યા બોલે એને બસ બે લઈને પડે. આપણે શું આમાંથી કરવાનું ઝઘડા? અને એક તો છોડી નીકળ હું કા ઝઘડા કરું લે? આપણે મહેમાન ગતિ જઈને આવતા રહી છોડીને ખબર કાઢી.
એવું છે,
ત્યાં
મારો હું જોવો છો?
શેમ પેલા સોરી બેઠા વગર નતું જોયું? અમે હેડકે સોના મોના તૈયાર થઈને હેડો.
જતા આવીએ તો શું કરું તાન? ખબર્યું જતા આવું
એ ના હોય તો પાલા બોધો યુવાનો ના હોય તો જો જતા હોય હેડો સોનો મોનો હેડો.
તો ગમે જઈએ
અહીંયા કૂતરો બૂતરો માટે લીધો જ નહીં, મેં કોઈના માટે અમે મેલવા લીધો.
હેતા
ઝઘડો લાવતા નહીં હો, મહેરબાની કરીને તમે.
એ કરીને આવશું પણ નહીં આવીએ.
સકડો લઈ આલું છું, ઝઘડો નહીં લાવ, ટેન્શન ના લ્યો. હા બેટા એક તો લોહી પી જા હંતો જ સમજ્યા.
અલ્યા પણ યાર તું ઝઘડા કરે છે મને કંટાળો આવે, બીજું કોઈ નહીં.
બારી તો જો લફ લઈને લોબો કઈ નાખવા તો પણ અમુક આમ રાજન પેલી ભાભી હતી કઈ ન કે આ બે મારા બેટા હું કામ આમ કરતા થોડું રાજ્ય પાછું એમ ઝઘડો ના થાય પણ થોડુંક આપણો વટ તો ના જવો જુઓ, ગમે તે પણ પારકા ગોમમાં જવાનું.
શ્યામ
શું કીધું?
હા હેડ દે.
ના સુધરા, ના સુધરા કદી. ના ના, એ આયા તે લઈને જતા રહ્યા ઓમ તેમ કરી કરીને પારકા ગામમાં જઈ જઈ નકરી દાદાગીરીઓ કરે, ઝઘડા લઈ લઈને હેડે આવે. અને આ ઉંમરે જો માથાનો ફરેલો મળ્યો કોક તો હાડકો ખંખેરી દેવાનો છો અમને.
હા
અલ્યા વાઘુ, રાતે ડેરી શેમ નતો આવ્યો?
આવું એરી એટલે મારા થોડો મંત્રી અંગાત બગડ્યું છે યાર, ફેટ નહીં કાઢતો ને એટલે ભેંસોના દૂધના ફેટ નહીં આવતા.
હા, એટલે મંત્રી દોડાયો કરતો હતો?
ના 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 કશું નહીં,
મારે માની શકે એક કામ કરજે, છોડી નહીં તો પાછું જાઉં એમ. એ મંત્રી હાનો એ અમે દે અલ્યા દૂધ અમે ભરાઈને ગયા, હેનો નાટક કરે લ્યા રે.
એના માટે હું તને નતો કહેતો યાર.
હા, છોડીએ પાણી કોઈ પાછું જવું છે કાનું છોડી નહીં તો પેલા એ મંત્રીને બોડું તોડી નાખું.
ના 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 માર ભાઈ યાર પટ્ટી
અને દૂધ આપણે ભેંસવાની થાર આપણે લાવીએ છીએ તો આપણે કરીએ, મજૂરી આપણે કરીએ. એ હાનો પાવર કરતો હતો, એ હાનો પાવર કરતો હતો.
કશું નહીં કરતો યાર, હેડ કે યાર
ગોડામ ડોલસું ઠોકી જવાનું અને ફેટ ના કાઢે ને તો કે ફેટ લેટ કાઢી નાખવાનું.
કશું નહીં. બોલ સાચી વાત
અને એ વખત બોલાય કે મને એ વખત બોલાવીએ કે
તો બોલાવજે તું.
ખબર ના પડે.
હું કઉ છું આપણે સોડી નીકળ સમજીએ છીએ.
હા સોરી નીકળ લ્યા, રહીને લઈને હા હું આ બાજુથી ઓમ બોખરોમાંથી એ હા હું રહીને એ સોળીને બોલ બોલ કરે છે, એ સોળીને બોલ બોલ કરે છે એટલે એ શું સમજાશે એને?
હા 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 હા,
હા હું
બૈરોના ઝઘડામાં આપણે ના પડાય, એ હવો ઝઘડા કરી જાય બે જણો.
એટલે ગમે તે પણ મારી સોળી છે, હું બે શબ્દ કહેવા ના જઉં તો એ મારે કશું કોઈ કરવું નહીં, કઈને શું મારે લડાઈ કરવી છે? બે શબ્દો કહું ખરા, તમારી સોળીને શું વાંક છે?
બસ બસ બસ, બે શબ્દો કહેજો.
હા
મારી માની છોકરા ભૂલથી આવતા અવાઈ ગયું છે, હવે જે થવું હોય થાય, ઘેરથી નીકળી નીકળી ગયું છે. અભર્યું આપણે તો નીકળ જવાનું ને, પ્રેમથી વાત પતાવી દે બાપા.
તો ભાઈ મારી માની છોકરો હોય તો ઊંચા અવાજે વાત કરીને તો આપણને સાંભળવાની ટેવ નહીં.
નહીં વાત કર, હું બેઠો છું ને.
હા તો બરોબર, કે આપણને તને ખબર તો છે નહીં ખમતા આપણે કોઈનું.
ઝઘડા
અને હું કા ખમે મારા બાપના રોટલા મારા બાપના જમીનમાંથી વાવું છું ને ખાઉં છું, બીજો આપણે જો સાંભળવાનું આવે છે?
વાત સાચી છે, પણ હવે ઝઘડો નહીં કોઈ રાખ્યું.
સોડિયો તોડી નાખું હું તો ભૈટ દઈને. ના
તમારે તો નખવું જ નહીં ને, બગાડ બગાડ કરવું છે. કારણ આ મોઘા બારનું ઉછલ છે, ખબર પડે છે? કારણ આ જેટલું બગાડે છે. હા, લે ખો ખો એડો પછી પોણી પોણી પઉં છું શાંતિથી. એટલું ઢોળવાનું ને એટલું બગાડવાનું પાછું ખાતર જોર આવે છે પાછું આવું તો તેમાં લીલું નખો, ચોથી લાવીએ લીલું નખવા. આણે હા, કેવી ગરમી પડે છે, કેવી ગરમી પડે છે એ ભગવાન. હા, 12 12:30 થયા લાગે છે. હવે ઘેર જવું કે નહીં જવું? ના ના, ઘેર જવું જ નહીં. પણ આ ઓબો અત્યારે શું છે, ખરાબ બપોરે પાછા પેલા છોકરો આવી જાય છે, તે ઝૂડી નાખે એના કરતી ઓર છોકરાને કીધું છે કે લે ટિફિન બિફિન મોકલાવજો. પણ તાણે હોય છોકરાને આ હોય તો આ મોઘા ભાવની કેરીઓ જેવી છે, ઝૂડી નાખી તું લેવાનું.
આ સમ રેકો છે, પોણી નહીં પાયું બાપા?
એટલે હાલ નખ્યું, હુસલું નખ્યું.
આ રેકો છે ને.
અલ્યા છોકરા જેમ મોડું કરી લ્યા.
હા, એ પેલા મારા માસી મારા માહો બે આવ્યા છે, તે બેઠો તો ગળી હું તો પછી.
એટલે આ કે પણ હેતામાં આપવું હતું કશે
ના, એ તો કે તું ભોણા જીએ ટિફિન આ લે ને, હું બે હું ઈવોને ખાવાનું બાકી છે હજી.
ખાવાનું બાકી છે.
બાકી છે.
અલ્યા યોને ખાવાનું ને હું શું ખાઈ લા હેડ, હું તાર મહાનો ને માસીને ભેગો તો ને બે જણા બધો ભેગો ખાવું હેડ.
તમે તો ખાઈ લ્યો હોય,
ના ના હોય ના ખવાય લ્યા, હું ખાવું ને ખોટું પડે બધું. હો પડે
તમે તો ખોટું લઈને આવ્યો ટિફિન.
ખોટું નહીં, પણ મારી વાતો પડતું ઓય રજે ના ઓબાની કેરીઓને ઓર રાખ પાછો.
હા બોલો.
હું કીધું?
હાર હાર.
અને છોકરો બોકરા ઉપર સડના પાછો ઊંઘી ના જતું પાછું.
ના ના, હવે બેહું હું સોય લો.
અને ફોનમાં ના રહેતો પાછો, કે પાછો ફોન આમ જોઈ રે ને ઉપર છોકરો પાછો કેરીઓ ખાઈ જાય, ખબર પડે છે?
હા, વાંધો નહીં, કશો વાંધો નહીં. જો તમે હું કોઈ ઊંઘું બરોબર.
હા, અને પછી હું કહું બીજું, આ બે પછી પોણી પી દેજો બેટા.
શું કહેતા? પોણી બાકી છે ને?
ઓહો, પેલું દૂર નક્કી છો.
એ હાર હો. હા, તમે આવજો પાછા મોડા.
આવું તો હું
હા, હા, લે મતો ઊંઘવા દે ગાડી સોય લતા.
મારી માની શોન આવતો તો આવી ગયો છું, પણ મારા ભગવાન મારા રોબ બસાવજે કે પોહળો કોક તોડી નાખશે ને આ પાછો ઝઘડા ખોર છે. હું તો થોડો સુધર્યો ખરો, પણ આની વાત તો અલ્યા કડવા, હું કહું છું
હા હા
આપણે તાર સોળી નીકળ જઈએ છીએ તો ખરા, પણ ભોણિયો માટે કોઈ ખાવાનું તો લીધું નહીં મારા ભાઈ.
અલ્યા તારી હારું એ તો હારું ભૂલી ગયા છે લે.
હા, એટલે તો દુકાન બુકાનથી સવારના પેકેટ લઈ જઈએ.
આમાં ઈ પડીકો શું કરવાનો?
હા,
અને હારું ભોણિયાનું લે હારું ખાવાનું જો ના લઈ જઈએ ને તો મારી માની છોકરા તો મેણો રહી જાય.
એ વાત સાચી છે.
ખબર કે
હા
હારું હું લેશું? હારું ગલ્લેથી કોઈ પડીકો તો લેવાય ને, ગલ્લેથી પડીકો લેવાય ને, તો પડીકો શું કરવાનું?
હા, શેમ પરકો ના લેવાય? પરકો, હા પરકો જ ખાય કે છોકરો શું ખાય?
છોકરાનું પડીકા લઈ જવાનું. ઓ મારે માની છોકરા લુંબે ને ઝુંબે કેરીઓ છે લ્યા. શું છે
એ તો કેરી તો હોય, ઉનાળો આવે એટલે કેરીઓ ના હોય,
કેરીઓ લઈ જઈએ ને ઉનાળાને તો ખોય તો શરીર માટે સારું, અને ભોણિયાની ના લઈ જઈએ ને તો મારી બેટી એ સોડીની હાહુ છે એવી છે, ખબર છે? એ તો લડાઈ સાલા છે એવા બેવાનું. અને કે જા તારો બાપ ત્યાં ખાલી હાથે આવ્યો,
કશું લેવું નહીં. એ તો ઓબો આપણો થોડો છે યાર.
બે પાડી દઉં. અલ્યા આ તો બધું ભગવાનનું થઈ યાર બાબો, એને તો ખાલી પાણી વાઈન હોર રાખવાની એટલે કઈ વાનું થઈ ગયું. આ તો બધું ભગવાનનું સર્વશ્રેષ્ઠ બધું, તમે જે ખોય તમારું છે બધું.
અલ્યા કોક ઝઘડો થશે મારા ભાઈ.
અરે એમ તો શું ખાંચરી નાખો છે ખાલી શાર કે રહ્યો છોકરો લે લેવી છે મો વાત કરે છે.
મારા ભાઈ તું સમજતો ને મને કંટાળો આવે છે, સમજી જા તો યાર. હું તો કોક હમણાં ઝઘડો થાય તો કોક ઠપકારા બેસ. મારી માની છોરા તો ઓબા પર સડી ગયો લ્યા. એ અલ્યા એ પેલો માલિક આવી જાય તો ટોટિયા ભાજી નાખશે તારા ને મારા બે દેવાના. એ
ઓ લે પકડ પકડ તું.
એટલે એ બસ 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 બસ, એક તો ઘણું થઈ ગયું.
અલ્યા તઈને ભોણિયો છે હું એ તો લડાઈ હમણાં હા કોકનું ભોડું તોડાઈ નાખાય, તું ભોણિયો લડશી.
મારું બોલું ફોડી નખાય યાર
જોડે બધાને કિલો જેવું લઈ ગઈ.
ભાઈ. તો કિલો
લે પકડ.
બસ બસ આવી જાય. ઉતરી બે તો ઘડી થઈ જાય.
અલ્યા બે તો આપણે બેને થાય.
અરે આ પેલો ઊંઘ્યો છે, પણ પેલો ઊંઘ્યો છે યાર માલિક.
કોણ હું સાથે
રાગ રાગ બોલકી યાર.
પકડ પકડ આમ લે આમ નાખું. હું થઈ જાય હું શીશોટો મારી છે તે ઊંઘો હું કોતરો તોડી કાઢશે.
પેલો ઊંઘ્યો છે.
અલે કોણ છે લે?
કોણ છે? અમે છીએ.
એ પારકા ગોમ છે, પારકું ગોમ થઈ યાર.
પારકું ગોમો તો
આ શું કરું છે લે? કોણ છે?
શું છે?
કોણ છે?
કડવા આયો લે, આયો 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 આયો.
હું તે આવ્યો તો ભૂત છે તો તને બીક લાગે છે ને? હોય છે
એ સોના છો,
હા
ગમે તો ના હોય.
સોના છો?
એ ખાલી આ તો ભોણિયો માં તો મારા ભાઈ કેરીઓ પાડી હતી બે. અમે ઘડી ગોમ ના જઈએ.
એ માય કોંગલા એ હાથ હું જોડ્યું છે હાથ હાથ ના જોડવાના હોય તારો ભા, હાથ જોડવો હોય તો મંદિરમાં જવાનો. આ માયકોંગલો હમ તો હાથ જોડ.
એ નેસા ઉતરો, નેસા ઉતરો.
ઉતરું લે, ઉતરું ના ના બોલ ઉતરું.
ના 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 ના, હું છું લે, હું છું.
અને કને પૂછીને કેરીઓ તોડી તમે?
અલ્યા એ બધું વાતો કરે, સળાઈ કોમ સળાઈ બે થઈ.
ના ના રાજભાઈ ભાઈ, મહિના ખાય કોણ તમે
તમે સો સો ના પેલા મને કહેજો.
અલ્યા અમે લે હમણાં જોના હોય ના લંકો ના છે, તારે શું કામ છે?
મારા ભાઈ યાર ખાલી
મારા બેટા તમે પારકા ગોમના છો, દાદાગીરી કરો છો તમે?
નહીં દાદાગીરી.
હા, અરે નેસા નેસા ઉતરો.
તું જતો રહે કમળા, હાલ કોથરામ પૂરી નાખી દેશો.
એ ના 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 કરવા હું બધું સંભાળું છું મારા ભાઈ.
એ ઉતર ને. એ ધક્કો કોને મેલ્યું છે લ્યા?
હમણાં હાલ હમણાં ટોટી ચાલી ફોડી નાખો હમણાં હાલ હમણાં.
એ માં કરવા ભાઈ, એ મારા ભાઈ, મારા ભાઈ
કોટ્યો હમણાં હાલ સોખલો.
નહીં, મારા ભાઈ કરવા બધું હમ.
કોને હા મજા કા કુકડાને?
તમે યાર નેકળો થી હેડો, નેકળો થી, નેકળો થી, ઉતરો.
એ એ એ એ મોટું થઈ જાય આમાં તો બધું.
એ
એ ભાઈ મૂકી,
લા પેલું ધાર્યું લા.
એ મૂકી મારા ભાઈ. એ ઈટ નહીં, ઈટ નહીં, એ વાગી જાય, વાગી જાય, વાગી.
તો આગો જા, તો આગો જા. સોનું છે લ્યા?
તમે સોના છો પેલા?
એ વાગી મારા ભાઈ. અરે આ કોટા થઈ ગયા, કોટા. એ લાય
હમણાં હાલ હમણાં
તું હું લ્યા પકડી પાડે?
ઉભો રહી
તું મને મૂકી દે, મૂકી દે તું મને.
તમે હું સમજો તમારા મનમાં? હા, અરે હાલ જ મારા બાપાને બોલાઈને આવું છું. શિષ્યા ગોમના છો, હાલ ના ઉભા રહો તમે. કણ આ તમારા ટોટિયા જુદા કરવાના હતું કે કહેજો મને.
તાર બાપાને અને તાર બાપાને ભલે બોલે પણ હંગાતી બીજા 10 જણા લેતો આવજે.
લે,
તાર બાપો રેસડું થઈ જશે.
પણ દાદાગીરી કરવા આવ્યા છો કણ બીજા ગોમમાંથી?
તાર બાપાને સોખલા તૂટી જાય એટલે
અરે હાલ જ આવું, ઉભા રહો તમે.
એ ઉભો રહેજે. મહી નખાય લે તું મને.
નાહી જો કામ હમણાં
તું તો તને ના પાડતો તો મારા હંગાત નહીં આપવું લ્યા.
ચોડીઓ પાડી નાખો.
તું ઝઘડા કરવા ના પાડતો તો ને. શું થાય હવે? શું થાય? પટી ગયું લ્યા, ક્યારે પટી જાય? એ મહી નખાવે છે આર્યો.
લે
ને ખાવાનું કરજો અહીંથી. વાપર્યું ને ખાવાનું કરો.
કરબચી લાવજે, ઓબોત કાપી નાખું.
કે કર બધી. ના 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 તારા હેરજો ભાઈ, મને હોપ સડી જઈશ. હા, ને ખાવાનું કરીએ લે, ખાઈએ પછી લે ધોકું.
કેરી ખાઈ જા, મોઢામાં કેરી ગાલ દે. ભોણિયો લે ખાલી કેરી લીધી. આ હમણાં વરગાડો તો હમણાં
કશું વાંધો નહીં, ને ખાવાનું કરો ફટાફટ.
વાત કરે છું કોઈ અમે કોઈ બીવાઈ જાય છે ફટાફટ રાગ રાખે પેણવા હેઠ તવેરી હેઠ બીવાઈ જાય છે કોઈ.
ટીનિયા, એ શિયા કોમના તે તારે પૂછું તો તું.
હા બાપા, એ શિખર બાજુના ગોમના હતા ને મારા બેટા. હું તો જઈને ઉકળ ઉભો રહ્યો ને શિયા ગોમના તો કાકા આ સમ કને પૂછીને કેરીઓ તોડો? અને મને એમ કે જુઓ તમારે કેરીઓ જોવું છે તો હું પ્રેમથી ના લો, ડોહર હું ના પાડે. પણ આ તો મારા બેટા મને ગરદે ગરદે ફરી વળ્યા, મને ભય નાખ્યો બે જોડે તો.
અલ્યા બોડા મેલવો તો ભઈટ લઈ દઈ ને તરમ થણી ભોય પડે.
અરે
302 થોત બીજો હું તો વળી તાણે.
બે જણા હતા એના, બે જણા.
વળી જતું કોઈ
તાર્યું બાર્યું
તાણે તું બીવાય છે મને બોલાય એટલે કે ફરી વળવાનો તું કેસ પૂરો કરી દેવાનો તો.
ટોકો લઈને નહીં ઊંઘતો,
પણ આ છોડવા નહીં એડો
અરે છોકરી જે લેહાડીના ટોટિયા પાકી નાખું અને કોઈ સિવિલ નહીં હંગરા. અલ્યા અરે ઓળખતા નહીં તારા બાપને કે કુણ સાલ્યા મેઠો જ એટલો ખોટો છે. જો એ લે છે બાદ જ્યાં હેડ બતાય મને.
મારાથી જે તારા થાય તારા જેને બોલાવો ને 10 જણા બોલાય તો બોલાય લાગી.
લે હેડ લે હેડ.
કોઈ નથી આપતો.
કડવા ભાઈ
મારે માની છોકરી તો તું થોડો કાસો પડો કહીને બાપને ઓબાને અગરબચ્ચો કરે ને એવું કહી નાખવાનો હતો. એને તો એના મહિના સમાધિ હાલવાનો હતો.
સાચી વાત તમારા ભાઈ, પણ હવે હું તો કઉ છું હવે મરી જાઉં.
એ આમાં બટકો જે મોઢામાંથી દૂધના દોટાએ ફૂટ્યા નહીં ને પાછું ગરમી કરતું હતું.
એ પેલા જોઈ, પેલા જોઈ, પેલા જોઈ, હંતી જા, હંતી જા, હંતી જા, હંતી જા, પેલા રે, પેલા રે, હંતી જા.
કોણ છે કે ઈ શા આપણા બીવાય છે? એ એવું લાકડા લઈને ફળો છો લ્યા, એવું લાકડા લઈને ફળો આવો.
એ હવે તો બીજું બધું.
નાહી જો
પકડો લે.
આ એક તો સર
આર્યો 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 પકડો.
હે,
આર્યો તો ને આ તો બીજો તો.
હું તો નતો, હું તો માલિક નતો, હું તો ગરીબ ઘરનો છું.
હા હા મારા છોકરાને કેમ લાફા મેલ્યા?
હું નહીં માલ્યા,
હા
બાપા બાપા આ તો નહીં બોલ્યા રે.
હું નહીં
તાણે
આ પેલો જો ને હીરો મને ઘરતા મેલ્યા હતા.
એને મેલા ચલો સાહેબ.
ઓવા ઓ ચાલે
હું તો
જાય જાય જાય.
આય મારી માની શોગન, જિંદગીમાં પહેલી વાર બુદ્ધિ વાપરી છે ને બચ્યો છું. તું આમ દોર, હું આમ દોરું. મારે જે આવું વળી ગયું શીખ આઈનું બેટ ગાય મળી ગયા. લે ને જે થવું થાય.